ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું ખજૂરના ડ્રાયફ્રૂટ લાડુ. તો તેના માટે મેં આ રીતે બધું ડ્રાયફ્રૂટ લઈ લીધું છે. જો સિંગ લીધી છે શેકેલી આ રીતે, મગફળીના જે બી આવે તે, બદામ, કાજુ, પિસ્તા અને મગજતરી લીધી છે થોડી, વ્હાઈટ તલ અને ખસખસ અને ખજૂર લીધું છે આ રીતે બી કાઢેલું જે આવે તે લીધું છે અને ઘી જ લીધું છે. હવે આપણે એક કઢાઈ લઈ લઈશું, તેમાં થોડું ઘી રેડ દઈશું. આપણે થોડું પહેલાં ઘી લઈશું. હવે તેમાં આપણે જે ડ્રાયફ્રૂટ લીધા છે આ રીતે તેને શેકી લેવાના છે આપણે. તો આ રીતે બધા ડ્રાયફ્રૂટ અંદર નાખી તેને મીડિયમ આંચ પર આપણે શેકી લઈશું ઘીમાં. સિંગના દાણા આપણે ઓલરેડી શેકેલા છે એટલે આપણે અંદર એડ નથી કર્યા. હવે તેને આપણે મીડિયમ આંચ પર શેકી લઈશું આપણે. આ રીતે થોડું અધકચરું આપણું ડ્રાયફ્રૂટ બધું શેકાઈ ગયું છે. ઘીમાં શેકવાનું છે એને, થોડું ઘી રે અને આ રીતે શેકી લેવાનું તેને. હવે તેમાં આપણે મગફળીના બિયા જે લીધા છે તેને પણ અંદર નાખી દઈશું આ રીતે. વ્હાઈટ તલ પણ નાખી દઈશું, જેથી કરીને જે કાચા હોય તો કચાશ તેમાં ના લાગે તેટલા માટે. થોડું ડ્રાયફ્રૂટ શેકાઈ જાય પછી તેમાં એડ કરવાના આ રીતે ઉપરથી આપણે, એટલે જે તલમાં જે કાચાપણું હોય તો તે ના રહે અને કમ્પ્લીટ તલ શેકાઈ જાય અને આપણી સરસ ડ્રાયફ્રૂટના લાડુ અને ટેસ્ટ પણ સારો આવે છે શેકવાથી બધી. આ રીતે તેને આપણે મીડિયમ ગેસ ઉપર જ શેકવાના છે એકદમ. હવે તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું. જો આ રીતે અધકચરા થોડા શેકાઈ ગયા છે. એક થાળીમાં બધું ડ્રાયફ્રૂટ કાઢી લીધું છે શેકાઈ ગયા પછી. હવે તેને થોડું આપણે ઠંડુ થવા દઈશું. હવે તેના તે કઢાઈમાં આપણે થોડું ઘી રેડી તેમાં ખજૂર શેકી લઈશું. આ રીતે આપણે થોડું ઘી લઈ લીધું છે. હવે તેમાં આપણે ખજૂર નાખી દઈશું શેકવા માટે આ રીતે. હવે ખજૂરને પણ આપણે એકદમ મીડિયમ આંચ પર તેને શેકી લેવાનું છે આ રીતે.
આપણું ખજૂર આ રીતે મીડિયમ આંચ પર આપણે શેકી લીધું છે. તેને આ રીતે નરમ થોડું થઈ જવું જોઈએ, જો આ રીતે. અને એકદમ મીડિયમ ગેસ પર શેકવાનું, નહીં તો ચોટશે નીચે તમારે ખજૂર. એટલા માટે આપણે એકદમ મીડિયમ સોફ્ટ કરવાનું છે, તેટલા માટે એને મીડિયમ આંચ પર આપણે આ રીતે એને શેકી લેવાનું. તો આ રીતે આપણે ખજૂર શેકાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ શેક્યું હતું તે અંદર આ રીતે અંદર એડ કરી દઈશું આપણે. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે. હવે તેને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે બધું ડ્રાયફ્રૂટ ને ખજૂરને મિક્સ કરી લીધું છે. હવે તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું. આ રીતે એક વાસણમાં કાઢી લીધું છે. હવે થોડું ઠંડુ થવા દઈશું, પછી તેને આપણે આકાર આપી દઈશું. જે રીતે તમારે આકાર આપવો હોય તે રીતે ગોળ તમે આપી શકો છો, કાં તો આ રીતે તમે થાળીમાં પાથરી તેને પીસીસ પણ કરી શકો છો. તો જો હવે આપણે આ બધું ડ્રાયફ્રૂટ જે શેક્યું હતું તે ઠંડુ થોડું થઈ ગયું છે. હવે તેને આપણે લાડુ વાળી દઈશું. આ રીતે થોડું ગરમ હોય ત્યારે જ તમારે વાળી દેવાના આ રીતે, જો આ રીતે. તો તે રીતે આપણે બધા લાડુ બનાવીને રેડી કરી લઈશું આ રીતે, જો આ રીતે. તો આપણે બધા લાડુ બનાવીને રેડી કરી લઈએ. આપણે બધા લાડવા બનાવીને રેડી કરી લીધા છે ખજૂરના. હવે આપણે ઉપરથી થોડીક આ રીતે ખસખસ એડ કરી દઈશું. તમે જો ખાતા હોય તો તમે નાખી શકો છો, બાકી સ્કીપ કરી શકો છો. આ રીતે શિયાળામાં આ રીતે સવારે તમારે આ રીતે લાડુ ખાવ તો આખું દિવસ સરસ તમારા શરીરે તાજું માજું એવું તંદુરસ્ત રહે. એ નાના બાળકોને પણ તમે આ રીતે બનાવીને ખવડાવી શકો છો. શિયાળામાં શરીરમાં ગરમાવો ખજૂરના લીધે અને ભણવામાં પણ સરસ બાળકનું યાદશક્તિમાં વધારો પણ થઈ શકે છે. તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.